તો કેમ છો મારા ભાઈઓ? સ્વાગત છે યાર ફરી એક નવા વિડીયોમાં. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો માયરા સોયા અને ભાઈ જયેશ સોઢાનું આ જે છેલ્લું સોંગ હતું ને આ છેલ્લું ગીત છે અને ભાઈ આપણા માયરાબેનની જે એક્ટિંગ છે, ખરેખર એને જોઈને તમારો મગજ હલી જશે ને તમને પણ એવું લાગશે કે ખરેખર ભાઈ જાય છે અને જવા દેવું જોઈએ. હવે ગમે એ માણસ હોય એ જિંદગીમાં ભાઈ જતું હોય એને જવા દેવું પડે, એ ખરેખર તમને આ ગીતથી ખબર પડી જશે. અને એની સાથે સાથે ભાઈ તમે આપણા માયરાબેનની ખાલી એક્ટિંગ એકવાર જોશો ને સાહેબ, તો તમારો મગજ નહીં પણ તમારો પગ આખો ધ્રુજી જવાનો છે. એવી સરસ મજાની બેને એક્ટિંગ કરી છે અને આપણા જયેશભાઈએ પણ સરસ મજાનું ગીત ગાવ્યું છે. તો હાલો મારા ભાઈઓ, તમને માત્ર એક મિનિટની અંદર જ આખે આખું ગીત સંભળાવી દઉં છું અને એની સાથે સાથે આ એક્ટિંગ તમને બતાવવાનું છું. તો ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, હમણાં જ બતાવવાનો છું. તો હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ, પરંતુ એના પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવ્યા છો તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને દેશ અને દુનિયાના સમાચારો અને આ ઉપરાંત તમને ખબર હોય છે કે ઐતિહાસિક સ્થળના જે વિડીયો હોય છે એ ભાઈ હું તમને બતાવીને દેતો હોઉં છું. તો ખાસ કરીને તમે સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હાલો સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું બેનનો. તો હાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે બેનને જોતા છો, આ બેનને તમારામાંથી બધા લોકો ઓળખતા હશે. બેનનું નામ છે માયરા સોયા અને તમને ખબર છે કે છેલ્લા અઠવાડિયા પહેલાં જ એમનું નિધન થયું હતું અને એ પણ એક લફરામાં નિધન થયું હતું, જી બિલકુલ. અને ત્યારબાદ અત્યારે નવા નવા ખુલાસાઓ થઈ રહ્યા છે, લોકો ફેક વિડીયો પણ બનાવી રહ્યા છે અને ખોટા વિડીયો પણ બનાવી રહ્યા છે. પણ હું તમને જે માહિતી દેવાનો છું અને જે વિડીયો બતાવવાનો છું આ સાચો વિડીયો છે. જયેશભાઈ પોતે આ વિડીયો ગીત ગાવ્યું હતું અને સાથે સાથે સ્ટેજ ઉપર આ સરસ મજાનું ગીત ગાવ્યું હતું, જે લોકોને ભાઈ પર્સનલી બહુ પસંદ આવ્યું હતું. અને જે બેન છે એ બેનની એક્ટિંગ પણ ભાઈ જોરદાર હતી. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ બેનની જોરદાર એવી ક્યુટ આ એક્ટિંગ જોઈ લો અને પછી મને કમેન્ટ કરીને બતાવજો કે શું છે, બરોબર? તો આ સૌથી પહેલાં તમે એક્ટિંગ જોઈ લો.